પ્લેનમાં જતા હોય પાયલોટ એમ કહે કે હવે મારા હાથની કોઈ વાત નથી, પ્લેનના એન્જિન બે બંધ થઈ ગયા છે અને અહીંયા હવે દરિયામાં પડીએ, પહાડમાં પડીએ. એ સાહેબ ભાગવત સાંભળી ગયેલો હોય ને એનો અહીંયા થડકોય ન ખાય. અને બીજા એ મેર્યા તો અહીંયા કૂદીને તારા પડા એકલા બટા. અમારે ચૂથું એવું લંડન થી આવતા જ પૈડ્યા નહોતા ખુલતા પ્લેન, મુંબઈ માથે ફરે હો હમ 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 હમ. અને હું તો આપણે તો શું કેવું એમાં, આપણે તો અંગ્રેજી સમજી નહીં કે ડરે નહીં, જેટલી સમજણ એટલો ડર, એટલી બીક, એટલી ઉપાધિ. એટલે બધા રોવે. મેં કીધું બધા રોવે શું કામ હે ભાઈ? મને કે તમે સાંભળતા ના કરું ના. હું હું મને કે પાયલોટ કરુનો કહે છે પૈડા નથી ખુલતા. હું કીધું પૈડા ન ખુલે કે એ થોડો કોઈ હેઠે ઉતરી ત્યાં તાણવા જાય, ન ખુલે. મેં કીધું એ પ્લેન છે, પ્લેન એટલે પ્લેન છે, હાવ એમાં ખડબસડું ન એ થાય. મેં કીધું હવે આ કરશે હું હે ભાઈ? મને કે એક કલાકનું પેટ્રોલ છે, એટલે પેટ્રોલ બળી જાય ને, જેથી કરીને જાજુ પેટ્રોલ હોય તો ઓલે હાવ પેટ્રોલ બળી ગયેલું હોય, અંદર ખાલી ટાંકી હોય તો વિસ્ફોટ ઓછું થાય, અને હેઠે એવો ચીકણો પદાર્થ રનવે ઉપર નાખી દે, બે બાજુ ફાયર બ્રિગેડની ટીમો મૂકી દે, અને એમાં જેટલા બચી જાય બસાવી. મેં કીધું આમાં મૂર્ખાય કહેવાય, આપણને મોકો મળ્યો મરવાનો. મને કે કેમ? મેં કીધું રોજ બહાર રખડીએ, વાહનમાં મરશું તો વધી વધીને બે કરોડથી વધારે વીમો નહીં મળે. આપણે જે ઉતાર્યા હોય એટલે જ મળે ને. મેં કીધું પ્લેનમાં મરીએ તો આ કંપની જ આપણને પાંચ કરોડ આપે, અને વાજા વગાડી વગાડીને મરી જાવ તો પાંચ કરોડ ભેગા થવાના નથી. એ સીધા વાઇટ, સીધા વાઇટ બદલી એકો. અને બીજી વાત, આપણે મેં કીધું અહીંયા આપણે આપણે જે જગ્યાએ ભટકાણા હોય ખટરા રે, તો ખટરાના હમાસર કેટલે સુધી આવે? આખા જિલ્લા પૂરતા, વધી વધીને આપણે ગુજરાતી બે ત્રણ ચેનલમાં, હિન્દીમાં ન આવે. પણ જો મેં કીધું પ્લેનમાં મરી તો તમામ મીડિયા, ભારત કે નામી કલાકાર વો ભી જા રહે the plane મેં. એ મરો તો હમાસાર હારા બને એવા તો મરજો. હે હકીકત, તમે કોને અરે ભટકાવ ને તોય આબરૂ વધી જાય, મોટા માણા અરે ભટકાઈ ને તોય આબરૂ વધી જાય. આ કૃષ્ણ અરે કંસ ભટકાણો ને એમાં એને ઓળખતા થયા બધા. રાવણ રામ અરે ભટકાણા એટલે એને બધા ઓળખતા થયા. આ ભેંસો આપણા રોડ ઉપર કેટલી વાર પીલાણી, કોઈ દી કોઈ દી બીજા છાપામાં આવ્યું, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં કોઈ દી આવ્યું? ઉના ગરાળ રોડ ગાંગડા માથે એક ભેંસ ને ત્રણ બીજો ટેમ્પો અથડાણા, એવા હમાસર કોઈ દી આવે નહીં. પણ એ જ ભેંસો સુરતના રનવે ઉપર ચડી અને સુરતમાં પ્લેન આરે ભટકાણી, દુનિયાના તમામ મીડિયા કેમેરા લઈને આવી, કેસે આઈ રનવે પે ભેંસ હે. સાર વાગ્યા થા આવી, કેમ કઈ કઈ પ્રગટી ના ઉપર લે.
હેલિકોપ્ટર ભેંસું ગોતવા આવ્યા, નકર એ એરપોર્ટ હોય કવડું તોય બે હેલિકોપ્ટર બે દી બળ કર્યું, બિલ તો બનાવવા જ પડે. પાછા મીડિયામાં तीन दिन से भैंसों को ढूंढ रहे हैं हेलीकॉप्टर से, दो भैंसें मिली है, कैमरे में तीन दिन के पहले तीन दिखाई रही थी, अभी दो ही दिखाई रही है, तीसरी कहां, तीजी मरीजी ચાલી દેખાય. કંઈક વાજબી તો રાખો ભલા હમણાં, તમારે ગમે એમ કરીને પછી ધંધો જ કરી લેવો હોય તો પછી ભલે. મોટા હારે ભટકાવ તો આબરૂ વધે. ભાગવત શું કહે છે? મૃત્યુ કરતા શીખવાડે છે. રામાયણ છે એ જીવન જીવતા શીખવાડે છે. જ્યારે આ ભાગવત છે ને એ માણસને મરતા શીખવાડે છે કે તમારું મૃત્યુ કેવું હોવું જોઈએ. હે, અને એવું જ્યારે આ ભાગવતનો ગંગાનો પ્રવાહ, ગંગાના ધોધ જેવો પ્રવાહ અહીંયા હાલી રહ્યો છે, એ મારા બાપ, મારો કહેવાનો અર્થ બે દિવસ તમારી પાસે છે અને એમાંય આજે એ જ વ્યાસપીઠ ઉપરથી ભગવાન કૃષ્ણનો જન્મ થયો છે. અને કિશોરભાઈ, હકીકત કોઈ ભાગવતમાં બેઠો છું, જ્યાં જ્યાં ભાગવતના કથામાં મારા પ્રોગ્રામ છે ને અત્યાર સુધીનો લગભગ રેકોર્ડ છે કે એ ઓટોમેટિક તારીખ તે દી જ આવી હોય કે જેદી નંદ ભયો થયો હોય, ઓટોમેટિક. નકર આ તારીખ તો હજી બાપુ પત્રિકા નહોતી છપાણી. હમણાં જ મને પૂછ્યું, મને કે કઈ તારીખ ખાલી છે? મેં કીધું પચીસ લખી નાખો.
અને ફૂલડે ભરી છે આજ ગોકુળ કેરી શેરીઓ, તા તો કંપી રે ઉઠી કંસની કચેરી, વેરી છે હજુ બાળા વેશમાં.
ભલે પીડ્યા આવે એટલે આમ થોડાક ભલે ભીરું ભીરું સારું લાગે વિડીયો. હા, આ જો તમે આ શ્રદ્ધા, આ શ્રદ્ધાનો વિષય છે, તમે સાંભળજો સાહેબ. બાકી આ નોટુના છૂટા લેવા હાટું માણસો અત્યારે જેમ તેમ લાઈનમાં ઊભું, અને આ શ્રદ્ધાનો વિષય એ જ નોટુને અહીંયા ગોરું થાય છે. આ દેશમાં કોઈ દી દુકાળ ન પડે સાહેબ, આવી આવી વૃત્તિ હોય ને ત્યાં ભલે ગમે એ માણસો એમ કહેતા હોય કે પાડોશી દેશ આમ કરે છે, હવે રહેવા દો, પાણે પાણે પતાવી દે, આ પરજા છૂટી થઈ હોય. હે, હવે એ પાડોશી દેશનું બજેટ નહીં બનતું હોય ને એટલું તો દર શનિવારે આ દેશમાં હનુમાનને તેલ ચડે. આ શ્રદ્ધાનો દેશ છે સાહેબ. જે ભૂમિમાં કૃષ્ણ જન્મ હોય, જે ભૂમિમાં રામ જન્મ હોય, જે ભૂમિમાં આવા સંતો જન્મ હોય. એક ભાઈને ઘરે મહેમાન આવ્યા ને કીધું કે આ કેટલા દીકરા? ભગવાનની દયા ચાર દીકરા. ઓહો, બહુ સારું કહેવાય. ચારેય દીકરા કેટલા ડાયા? કે ડાયા જ હોય ને. અમારે જો મોટો દીકરો છે ને એ હું એ કે સત્તાધારની માનતાનો, એથી નાનો દીકરો છે ને એ દ્વારકાની માનતાનો, એથી નાનો દીકરો છે ને એ સોમનાથની માનતાનો. હવે માનતા ના હોય એ કોઈના માને? એમાં નાનો છોકરો બોલ્યો એના બાપને કે હે બાપા, આ અમે બધા માનતા ના હતા કે આ તક બધા ભીખ માગી માગીને જ ભેગા કર્યા લાગે.
આ એકવીસમી સદી છે, છોકરા ન સ્વીકારે સાહેબ, પણ એકવીસમી સદીનું બાળક જેને સ્વીકારતો હોય એવી ભૂમિમાં હું તમે બેઠા છે. હે, કારણ કે આ કૃષ્ણને માનનારો દેશ છે, ભગવાન ભાગવતને માનનારો દેશ છે, રામચરિત્ર માનન માણસને માનનારો દેશ. એટલે ઘણા મૂળ વાત ઉપર આવું કે એ ઘણા એમ કે આ શાસ્ત્ર ખોટું છે, આ બધે આ આવું કઈ ભગવાન આવ્યા હોય આ બધું ખોટું છે, ટસલી આંગળીએ કે આખા ડુંગરા ઉષા ન થાય. એ હવે મને વાંધો અહીં ધ્યાન જ રાખો, એ તો એક જ વાર કહેવાય, પછી અહીં ધ્યાન. શું છે?
અગિયાર હજાર રાજેશભાઈ ચુડાસમા સંસદ સભ્ય તરફથી.
અમારા રાજેન્દ્રભાઈ ચુડાસમા સંસદ સભ્ય શ્રી, તેમના તરફથી અહીંયા અગિયાર હજાર એક રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી આપણે એમને વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ, ધન્યવાદ ધન્યવાદ. અમે તો એમ કે વહેલા હેર કેન્દ્રીય મંત્રી બને. હા, એટલે આવા હારા કામ કરે અને આશીર્વાદ દેવા ભગવાનને કહી, આપણે તો ન દઈએ કે આપણે અભિનંદન દઈએ, પણ આવા સંતો આશીર્વાદ દે અને એટલા જ આશીર્વાદ આ બાજુ દે. હા, બસ બસ, આપણે શું કરે, પણ એટલો અવાજ તો બેંકમાં ન થતો. નહીં, મારે ચા પીવી જ નથી. તમે હખના ન બેહો જાવ, મારે ચા ન પીવી. હા, ચા પાણી બધા પીજો બાપા, હું ના પાડું, પણ ચા તો પીજો, પ્રોગ્રામ તો કાલે થાય. હા, બહુ અમુક અમુક બહુ ઝીણી વાતો હોય, લાઈટ થાય તો થાય, નકર ન થાય. અરે ગામડામાં એક બાપાએ છોકરાને રાઈડ નાખે, એ છોકરા હું છે બાપા? કે આ ચોકમાં કઈક અવાજ આવે જોતો ખરો. તો ઓલો ગામના ચોકમાં જોઈ આવ્યો, આવીને કહ્યું ના બાપા કોઈ ને, અરે ટ્યુબલાઇટ ના ચોકમાં ઈ ખખડાટી બોલે એનું કહો. એમ અમારે ટ્યુબલાઇટ ના ચોકમાં અવાજ છે, ચોકમાં નથી વાંધો. હા, અમારો અવાજ છે એ ટ્યુબલાઇટ ના ચોકમાં છે. હા, એટલે બને એટલે શાંતિ રાખજો, તમારો અવાજ અહીંયા સુધી. મારા ભાગ્યમાં જ નંદ ભયો આવે. જેથી કૃષ્ણ આવ્યો હોય એ જ દિવસે આવવાનો અવસર ભાગવતમાં મળે. એટલે એ જી આજ વાગ્યા છે એ વધાયું કે રાજીઓ પાવા રે નંદ બાવાજીના. આપો આપો માઇક આપો. જો યો વાહ બાપુ વાહ, મજામાં વાહ. યો એ બાત એ જી આજ વાગ્યા છે એ વથાયું કે રાજીઓ પાવા રે નંદ બાવાજીના નેહ મારે રે જી. આ માનસિંહ પધારો પધારો મારા બાપ, રાજા દિવસે જો જો વાલા. ફૂલડે ભરી છે રૂડી એ ગોકુળ ઘેરિયું રે, ફૂલડે ભરી છે રૂડી એ ગોકુળ ઘેરિયું રે, તા તો ઓલી કંપી રે એ ઉઠી છે કંસની કચેરી રે, વેરી છે બાળા વેશ મારે રેગજી. એ જી આજ વાગ્યા છે એ વધાયું કે રાજીઓ પાવા રે નંદ બાવાજીના મેઘ મારે રે. જ્યો વાલા જ્યો. આ હું બે જ કડી ગાવાનો છું, નકર તમને એમ થાય કે આ દાંત કઢાવવાનું કહીને ગાવામાં કેમ વયા ગયા, પણ આ છૂટા આવે છે ને. જો જો અચ્છા, મન હરી ગયો મારું માતા યશોદાનો લાલ, ચિત્ત ચોરી ગયો મારું માતા યશોદાનો લાલ. યો એ આજ ગાંધારો એ મળ્યા છે ગીતડા ગાવા રે નંદ બાવાજીના નેહ મારે રેગજી. આજ વાગ્યા છે વધાયું કેરા જીઓ પાવા રે નંદ બાવાજીના નેહ મારે રેગજી. અરે નંદ બાવાજીના નેહ મારે. આજ વાગ્યા છે વધાયું કેરા પાવા નંદ બાવા જીના નેહમાં.